સીતારામ, જય શ્રી કૃષ્ણ. સોરી, તો અમારા હમણાં થોડાક દિવસથી અમારો બ્લોગ ન આવતો મૂકતા, હવેથી ડેઈલી અમારો બ્લોગ આવશે, એટલે તમે જોતા રહેજો, શેર કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો. મારે જયવીર રોટલી ખાય, મનવીર રમકડેથી રમે. મનવીર હાય કર, મનવીર હાય. મનવીરની આરવ થાય, હાય નથી કરવું. જો હાય કર મનવીર, મનવીર હાય કર, નથી કરવું. હમ હાલો જયવીર, જયવીર મમ્મમ કરે. જો આજે અમારે ભેળ બનાવવાની, આમાં ચણા બાફવા મૂક્યા, આમાં ચટણી તૈયાર થાય. જો વઘાર નાખ્યા. આજ ભેળનો પ્રોગ્રામ કર્યો, રવિવારની રજા હે ને બધાની આજ, કે આજ રવિવાર હતી ભેળ બનાવવી. હા, બી કરાઈ ગયા, ટમેટા સુધારવાના હે, ડુંગળી સુધારવાની હે, બટેટા બફાઈ ગયા. મારે ફૂઈ આરતી કરે, આરતી કરી લે એટલે ભેળ તૈયાર થઈ જાય. આમાં યુવરાજ, યુવરાજ જો ગેમ રમે મોબાઈલમાં. આજ રવિવારની રજા હે એટલે એણે અઠવાડિયામાં એક દિવસ મોબાઈલ દેવાનો, પછી નહીં દેવાનો. એટલે જો એ મોબાઈલ હાથમાં આવી જાય એટલે ગેમ રમ્યા રાખે. આ જાણે મજા નથી જોઈ હુતા.
રામ રામ સીતારામ.
રામ રામ સીતારામ.
હા, એવું મનવીર બોલ્યો. આમાં રેખાબેન ધાણા ભાજી સુધારે, એ કે એવું ઝટઝટ કામ કરવા માંડીએ. એમાં ખીચડી હે, અહીં સુલે દૂધ મૂક્યું ગરમ કરવા. ચા થોડાક ઠામું ટકવાના પડ્યા, જૈવી રહેતો નતો તે જો ઠામનું ઉટકાણા. હાલો ફૂઈ, આરતી થઈ ગઈ?
હા બસ જો આરતી કરી લીધી. હા, આરતી કરી, દામોદર સ્ત્રોત બોલી, પછી હનુમાન ચાલીસા કરી, ભગવાનની ભોગ ધરાવ્યો, કાનાને હુવરાવ્યો.
હમ
જો ઘોડિયામાં અવાજ કરમાં ભગવાન હુતા, કાનો હુતો, તારે કાનો છે તું? હા હા, જો એની તો આવવું જોઈએ.
એને આવું છો. હા,
હા હા, તો અટાણે આરતી સંપન્ન કરી લીધી અને યારાને ટાણું થયું, તો હાલો આપણી યારાની તૈયારી કરીએ. એ આખરી એક પડે હે ભેળ બનાવી ને.
આ તો ભેળ બનાવી, ભેળ.
હા સારું લ્યો.
હા,
રવિવાર છે ને તો આપણે કાંઈ ફરવા તો બહાર જતા ને તો આપણી ઘેરની ઘેર બનાવેલી અને અટાણે તો વાહરા એવા છે, વાયરસ હાલે ગામમાં, તો ગામમાં તો જવાય ને.
હા હા હા,
તો કી કે મેં એટલે વળ્યો કે શેરી કોરા જીવ જંતુ ને મસરૂ નાન તીન થેગા, તો એથી તો ઘેર ખાઈ લેવી હારી. ઘેરમાં ઘેર આપણી બસો રૂપિયામાં સાત આઠ જણા ખાઈ લઈએ ને ગામમાં પાંચસો નાખીએ તો માંદપ ઘેર લઈને આવીએ. એથી તો હા, એટલી જ ને.
પાછું જાય એની પેટ નો ભરાય.
અને ઘેર એ ભાઈ ફૂલ ન ખવાયમાં. અને બસ જો આવું છે અમારે. કાનો ગોળ ગોળ ફરવા માંડે છે. અમે કીકીએ તાતા અમારે કાનુડો ગોળ ગોળ ફરવા માંડે. હા, જોઈ લ્યો, જોઈ લ્યો કાનો મારો.
મેં સબસ્ક્રાઈબરને હું એ જ કહેતી હતી કે હમણાં મારા વિડીયો ન આવતા તો હું કહું માફ કરજો.
હા હા, હમણાં તો કામ આ છોકરો જા જરાય એવા તોફાન કરે કે કોઈની આંખ નેતરે. તો જો આ રહ્યો આ અમારો કાનુડો, જોઈ લ્યો. જો આજ કાનો નાક છે, જોઈ લ્યો. હા હા, એ ઈ નો.
આ ભેળ તૈયાર થઈ ગઈ છે હવે. તમારો વિડીયો તમને ગમે તો લાઈક કરજો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરજો. ચલો બાય બાય, કાલે મળીએ નવા બ્લોગમાં.